નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના આ બૂથ પર ફરી મતદાન થશે. દાહોદના સંતરામપુરમાં એક બૂથ પર પહોંચીને ભાજપ નેતાના પુત્ર વિજય ભાભોરે બૂથ કેપ્ચરિંગ કરીને સોશિયલ મીડિયામાં લાઈવ વિડીયો કરતા હોબાળો મચી ગયો હતો. જોકે આ વિડીયોમાં તે કહી રહ્યો છે કે પાંચ દસ મિનિટ ચાલે તે ચાલવા દો, આપણે બેઠા છીએ. વિજય ભાભોર એટલે વાત ખલ્લાસ, મશીન બશીન આપણા બાપનું જ છે. જોકે હવે ચૂંટણી પંચે આ બેઠક પર અગિયાર મેએ ફરી મતદાન કરવાનો નિર્ણય લીધો છે. નોંધનીય છે કે આ વિડીયો વાયરલ થયા પછી પોલીસે તેની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે. વિજય ભાભોરના પિતા રમેશ ભાભોર ભાજપના Gujarat પ્રદેશ અનુસૂચિત જનજાતિ મોરચાના પ્રદેશ ઉપાધ્યક્ષ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ધોરણ દસ બોર્ડના પરિણામની તારીખ જાહેર કરવામાં આવી છે. ધોરણ દસનું પરિણામ અગિયારમી મેના રોજ શનિવારે Gujarat બોર્ડની વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે. હવે તમારે ઓનલાઈન રિઝલ્ટ જોવું હશે તો કઈ રીતે જોઈ શકશો તેના કેટલાક સ્ટેપ પણ અહીંયા આપેલા છે. જેમાં સૌથી પહેલાં તમારે website W W W dot G S E B dot ORG પર જવાનું રહેશે. વેબસાઇટ પર જીએસઈબી એસએસસી રિઝલ્ટ બે હજાર ચોવીસ પર ક્લિક કરવાનું રહેશે. જો કે તમે તમારો સીટ નંબર અને અન્ય વિગતો દાખલ કરશો, ત્યાર પછી સબમિટ બટન પર ક્લિક કરીને તમારું રિઝલ્ટ તમને સ્ક્રીન પર દેખાશે. જો કે તમે તેને ડાઉનલોડ પણ કરી શકશો અથવા તો વોટ્સએપ નંબર ત્રેસઠ સત્તાવન ત્રીસ જીરો નવ એકોતેર પર પોતાનો સીટ નંબર મોકલીને પણ તમે રિઝલ્ટ મેળવી શકશો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જયેશ રાદડિયા ઇફકોના ડિરેક્ટર બન્યા. ઇફકોના ડિરેક્ટર પદે જયેશ રાદડિયાની જીત થઈ છે. જોકે ભાજપના મેન્ડેટનું ધોવાણ થઈ ગયું. ભાજપના ઉમેદવાર સહકાર સેલના સંયોજક બિપિન પટેલની ભૂંડી હાર થઈ. ગુજરાતમાં એકસો બ્યાસીમાંથી એકસો એંશી મત પડ્યા. જોકે રાદડિયાને તેમાંથી એકસો તેર અને બિપિન પટેલને સડસઠ મત મળ્યા. જોકે સી આર પાટીલ દ્વારા પણ તેને લઈને મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે. સી આર પાટીલે નિવેદન આપતા જણાવ્યું છે કે કેટલાક લોકો સહકાર ક્ષેત્રમાં ઈલું ઈલું કરતા હોવાથી મેન્ડેટ પ્રક્રિયા સ્વીકારી. કોઈ પાસે એકથી વધુ હોદ્દો ન હોવો જોઈએ એ ભાજપનો નિયમ, તેવું સી આર પાટીલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. જોકે દિલીપ સંઘાણી ફરી ઇફકોના ચેરમેન બન્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજથી ચારધામ યાત્રા શરૂ, કેદારનાથ ધામના કપાટ ખુલ્યા. અક્ષય તૃતીયાના પાવન અવસરે ચારધામ યાત્રાનો પ્રારંભ થયો છે.
કેદારનાથ ધામના કપાટ ખુલી ગયા છે. બાબા કેદારનાથના જયઘોષ વચ્ચે ભક્તોની હાજરીમાં કપાટ ખોલવામાં આવ્યા હતા. તેમજ આજે સવારે બરોબર સાત વાગ્યાને પંદર મિનિટે શુભ મુહૂર્તમાં મંદિરમાં બાબા કેદારની પંચમુખી ડોલીની વિધિ વિધાન સાથે સ્થાપના પણ કરવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગીર સોમનાથ અને જૂનાગઢ પંથકમાં ફરી ભૂકંપના આંચકા અનુભવાયા છે. ગઈકાલે એક વાગ્યાની આસપાસ ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. સતત બીજા દિવસે પણ ધરા ધ્રુજી છે. માળિયાહાટીના તાલાળા પંથકમાં ભૂકંપ નોંધાયો. ત્રણ પોઈન્ટ સાત રિક્ટર સ્કેલની તીવ્રતાનો આ ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. જોકે તાલાળાથી ચૌદ કિલોમીટર દૂર નોર્થ ઈસ્ટ તરફ કેન્દ્રબિંદુ નોંધાયું. માળિયાના જલંધર સહિતના ગામમાં તેની અસર જોવા મળી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અખાત્રીજના આજના દિવસે સોનાના ભાવ વિશે વાત કરીએ તો અક્ષય તૃતીયાના દિવસે લોકો માટે ખુશખબર આવ્યા છે. સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો નોંધાયો છે. સોનું એકસો ને પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ સસ્તું થયું, જેમાં અમદાવાદમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ બોતેર હજાર બસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ, જ્યારે બાવીસ કેરેટ સોનાનો ભાવ સાસઠ હજાર એકસો ને નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ બોલાઈ રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat બોર્ડ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. ધોરણ બાર સાયન્સની વાત કરીએ તો સરેરાશ પરિણામ પંચોતેર પોઈન્ટ ઝીરો પાંચ ટકા, જેમાં ચૌદ પોઈન્ટ સુડતાલીસ ટકાનો વધારો થયો છે. જેમાં મોરબીનું સૌથી વધુ બાણું પોઈન્ટ એંશી ટકા, જ્યારે છોટાઉદેપુરનું સૌથી ઓછું એકાવન પોઈન્ટ છત્રીસ ટકા પરિણામ આવ્યું છે. એ વન અને એ ટુ ગ્રેડમાં દસ હજાર સત્તર વિદ્યાર્થી નોંધાયા, જોકે ગત વર્ષની સરખામણીએ પાંચસો ને બત્રીસ ટકાનો વધારો થયો. દાહોદ જિલ્લાનું પરિણામ ઓગણત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ ટકાથી વધીને એકાવન પોઈન્ટ ઓગણસાઠ ટકા, જ્યારે લીમખેડા કેન્દ્રનું બાવીસ ટકાથી પરિણામ વધીને બાવન પોઈન્ટ દસ ટકા રહ્યું. જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહના પરિણામ વિશે વાત કરીએ તો ત્રણ પોઈન્ટ અઠ્ઠાણું લાખથી વધુ વિદ્યાર્થીઓ પાસ થતાં સરેરાશ પરિણામ ત્યાંશી પોઈન્ટ સાડત્રીસ ટકા રહ્યું. ચોરાણું પોઈન્ટ છત્રીસ ટકા પરિણામ સાથે વિદ્યાર્થિનીઓએ બાજી મારી, જોકે વિદ્યાર્થીઓનું પરિણામ નેવ્યાશી પોઈન્ટ પિસ્તાલીસ ટકા રહ્યું. નિયમિત વિદ્યાર્થીઓનું પરિણામ અઢાર પોઈન્ટ સાત ટકાના વધારા સાથે એકાણું પોઈન્ટ ત્રાણું પણ પાસ થનારની સંખ્યામાં બે હજાર પિસ્તાલીસનો ઘટાડો થયો. જોકે ગત વર્ષે સૌથી ઓછું છત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા પરિણામ ધરાવતા દેવગઢ બારિયાનું આ વખતે વધીને છ્યાસી પોઈન્ટ ત્રીસ ટકા પરિણામ થયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો તારીખ અગિયારથી લઈને પંદરમાં ભર ઉનાળે ગુજરાતમાં હવામાન ખાતા દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ અનુસાર ગુજરાતમાં એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થઈ. મળતી માહિતી મુજબ ચારમાંથી બે સાયક્લોનિક સિસ્ટમ છે, જેને લઈને આવનારા દિવસોમાં પ્રિમોન્સૂન એક્ટિવિટી શરૂ થશે.
જેમાં અગિયાર તારીખે નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરાઈ. તો બાર તારીખના રોજ સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે તેર તારીખના રોજ સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ચૌદ તારીખના રોજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. જેમાં ચૌદ તારીખના રોજ જામનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, મોરબી, જામનગર, જ્યારે તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરી છે. તો પંદર તારીખે રાજ્યમાં વરસાદનું જોર ઘટશે. પંદર તારીખે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બૂથ કેપ્ચરિંગની ઘટનામાં ચોંકાવનારો ખુલાસો થયો છે. દાહોદના પ્રથમપુર ગામમાં ભાજપ નેતાના પુત્ર દ્વારા બૂથ કેપ્ચરિંગની ઘટનામાં નવો ખુલાસો થયો છે. ગામ લોકોએ કહ્યું કે કેટલાક લોકોએ તેમને મત જ નથી નાખવા દીધા. મત કુટીર સુધી પહોંચે તે પહેલાં જ તેમનો મત નાખી દેતા હતા, સાથે ધમકી પણ આપતા હતા. જોકે આ બૂથ પરના કોંગ્રેસ એજન્ટે એવો દાવો કર્યો છે કે આખો દિવસ આવું ચાલ્યું છે. દર બે કલાકે ભાજપનું પચીસ ત્રીસ લોકોનું ટોળું આવતું હતું. જોકે હવે આ બૂથ પર ફરી મતદાન થવાનું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નીટની પરીક્ષાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. રૂપિયા દસ લાખમાં ચોરી કરાવવાના ષડયંત્રનો પર્દાફાશ થયો. નીટની પરીક્ષામાં દસ લાખમાં ચોરી કરાવવાનું કૌભાંડ ઝડપાયું છે. પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટની વોટ્સએપ ચેટથી આ ઘટસ્ફોટ થયો. ગાડીમાંથી રોકડા રૂપિયા સાત લાખ મળ્યા. જોકે ત્રિપુટી સામે ફરિયાદ ઓએમઆર શીટ જમા કરાવ્યા બાદ જવાબો લખી આપવાના હતા. આ મામલે ગોધરા તાલુકાના પોલીસ મથકે ફરિયાદ નોંધાયા બાદ ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. ઉલ્લેખનીય છે કે કલેક્ટરને મળેલી બાતમીના આધારે નીટની પરીક્ષા કેન્દ્ર પર જિલ્લા અધિક કલેક્ટર અને જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમો દ્વારા તપાસ કરવામાં આવી હતી. જે દરમિયાન પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટની ગાડીમાંથી રૂપિયા સાત લાખ રોકડા મળી આવ્યા હતા. આમ નીટની પરીક્ષામાં દસ લાખ રૂપિયામાં ચોરી કરાવવાનું કૌભાંડ ઝડપાયું છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.